નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલ ઉપર જો આપ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે હાલમાં પોલીસ ભરતીની પરીક્ષા પંદર છ બે હજાર પચીસના રોજ લેવાઈ હતી. પેપર જોતાં બહુ અઘરું હતું. પાર્ટ વનની અંદર ગણિતમાં ઘણા વિદ્યાર્થીઓ મહેનત બે બે પાંચ પાંચ વર્ષથી કરી હોવા છતાં પણ એમને અઘરું લાગ્યું છે અને કેટલાક નવા વિદ્યાર્થી આવ્યા હતા. તો પાર્ટ જે બી હતો એ થોડોક પ્રમાણમાં સહેલો હતો, પણ પાર્ટ એ બહુ બધાને અઘરો પડ્યો છે, તૈયારીવાળા અને નવા હતા એ બધાને. તો આપણે જોઈએ કે અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે. આપણે જે અહીંયા મેરિટ મૂક્યું છે એ મેરિટને આપણે પોલ કરાવેલો છે. હવે પોલની અંદર અલગ અલગ ઉમેદવારો ભાગ લીધો છે, એની અંદર ઘણા ઉમેદવારો ભાગ નહીં પણ લીધો હોય, તો અંદાજો કરીને મેરિટ મૂકવામાં આવ્યું છે. અને ઘણી બધી જે ખ્યાતિ ચેનલો છે એમના પણ આપણે સહારો લીધો છે. તો આ તમામનો એક પોલ લઈ અને આપણે સર્વે કર્યો છે, તો એ કેટલો રહે છે. કેટેગરી પુરુષ અને મહિલા, તો જનરલ કેટેગરીની અંદર આપણે જોઈએ તો મિત્રો, જનરલ કેટેગરીની અંદર આપણે જોઈએ તો એકસો ને પાંચ જેટલું મેક્ઝિમમ આપણે કહીએ છીએ, જો કે એટલું ન પણ જઈ શકે છે, પાંચ દસ ગુણ આગા પાછું રહી શકે છે. તો જનરલની મહિલાની અંદર જોઈએ તો પંચાણુંથી લઈ અને સો વચ્ચે બહુ બધું છે, પણ તેમ છતાં આપણે કે બધા પોલની એક એવરેજ લીધી છે. તો જનરલની અંદર એકસો પાંચ પ્લસ અને મહિલાઓ માટે પંચાણુંથી સો વચ્ચે રહી શકે છે. એ જ રીતે ઈડબ્લ્યુએસ, ઇકોનોમિકલ વીકર, જે આર્થિક રીતે પછાત છે એવા ઉમેદવારોનું સો પ્લસ. તો જનરલ અને ઈડબ્લ્યુએસની અંદર લગભગ બે ત્રણ ગુણનો ફરક રહેતો હશે. એ જ રીતે મહિલાની અંદર પંચાણું પ્લસ રહેશે. આપણે તમને લાગશે કે અહીંયા વધારે થોડું મૂક્યું છે, તો હા, કારણ કે અત્યારે જો આપણે નીચું તમને બતાવીએ તો પછી પાછળ જતાં કદાચ મેરિટ આગું જાય તો આપણે પછી તમે કહેશો કે કેમ એવું થયું. તો અત્યારે મેક્ઝિમમ મેરિટને લઈને આપણે વાત કરી રહ્યા છીએ. હવે સૌથી વધારે જો ઉમેદવારો હશે તો એ એસઈબીસી કેટેગરીની અંદરથી બિલોંગ કરતા હશે, જેમનું સિલેક્શન જનરલમાં પણ થતું હોય છે. તો અહીંયા જોઈએ તો સો પ્લસ, જેમનું મેરિટ સો પ્લસ થતું હશે એવા ઉમેદવારો સેફ માનવું, કારણ કે પેપરનું લેવલ જ એ પ્રકારે હતું. એ જ રીતે મહિલાની અંદર નેવું પ્લસ, માનીએ અત્યારે, બરાબર છે. બને ક્યારેક એવું પણ કે ભાઈ જે પ્રથમ પાર્ટ હતો એની અંદર ચાલીસ ટકા માર્ક્સ ન થતા હોય તો બત્રીસથી નીચું પણ લઈ જવું પડતું હોય, તો કદાચ એ હજી આપણને કોઈ ચોક્કસ માહિતી નથી, તો એ ક્રાઇટેરિયા નીચો પણ જઈ શકે છે. પછી એસટી કેટેગરીની અંદર જોઈએ તો એસટી કેટેગરીની અંદર નેવું પ્લસ નેવું પ્લસ પુરુષો માટે છે, મહિલા માટે છે પંચ્યાસીથી નેવુંની વચ્ચે, એટલે એટલા પ્લસ એકાદ બે માર્ક્સ આગા પાછા રહી શકે છે એસસી કેટેગરીની અંદર. અને એસટી કેટેગરી, તો એસટી કેટેગરીની અંદર તો એવું બનશે કે ઉમેદવાર મળશે ને ના પણ મળી શકે એંસી, કારણ કે એંસી તો તમારે ફરજિયાત લાવવા જ પડે, બત્રીસ અને અડતાલીસ આમ કરીને ટોટલ એંસી માર્ક્સ તો લાવવા પડે ચાલીસ ટકા પ્રમાણે. તો એમને એંસીથી નેવું વચ્ચે આપણે રાખ્યા છે અને મહિલા એંસી એંસી આવે તો પણ ઘણું છે. એટલે આ રીતે આપણે કેટેગરી વાઇઝ જે મેરિટ હતું એનો એનાલિસિસ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, આની અંદર એકાદ બે ગુણ આગા પાછું રહી શકે છે. આપણે મેક્ઝિમમ બધા જ જે લોકોએ પોલ કર્યો છે એમનો એક એવરેજ પોલ લીધો છે, તો આટલા વચ્ચે રહી શકે છે. તો મિત્રો, આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે લાઇક એ એક સેકન્ડનો સમય લાગી શકે છે અને સબસ્ક્રાઈબનો પણ એક મિનિટ જેટલો, કદાચ વધુ કહીએ આપણે, એક સેકન્ડ જેટલો સમય લાગી શકે છે. તો તમારા માટે એક મિનિટ યા એક સેકન્ડનું કામ છે, પણ તમારી એ એક મિનિટ યા એક સેકન્ડ અમને બહુ બધી મદદ કરી જતી હોય છે. તો મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરશો. જય હિન્દ, જય ભારત.